નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો ભગવાન જગન્નાથજીની યાત્રાને લઈને વડોદરા શહેર પોલીસે સમગ્ર રૂટ પર કર્યું રિહર્સલ. તારીખ 7 જુલાઈના રોજ, એટલે કે આવતીકાલે ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાનાર છે, ત્યારે રથયાત્રા વડોદરા railway station, Sayajiganj police station, Raopura police station, Karelibaug police station અને સિટી પોલીસ સ્ટેશન સહિત નવાપુરા પોલીસ સ્ટેશન સાથે સાથે શહેરના વિવિધ વિસ્તારોથી પસાર થશે. ત્યારે ભગવાન જગન્નાથજીની રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે વડોદરા શહેર પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં પોલીસ દ્વારા જરૂરી ચર્ચા વિચારણા કરી પોલીસની ટીમ દ્વારા સમગ્ર રૂટ પર રિહર્સલ કરવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો જોવા મળ્યો હતો. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
7 તારીખે ભગવાન જગન્નાથજીની યાત્રા જે વડોદરા રેલવે સ્ટેશનથી નીકળશે અને આપ જ્યાં ઊભા છો ત્યાં બરોડા હાઈસ્કૂલ ખાતે ખતમ થશે. લગભગ સયાજીગંજ પોલીસ સ્ટેશનથી આ રથયાત્રાનું પ્રસ્થાન થશે. ત્યાંથી રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવશે, કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવશે, સિટી પોલીસ સ્ટેશન વિસ્તાર આવશે અને નવાપુરા પોલીસ સ્ટેશન આવશે. દૂધવાલા મોહલ્લા વગેરે વાડી પોલીસ સ્ટેશન વિસ્તાર છે. આજે વડોદરા પોલીસ કમિશનર શ્રી કોમર સાહેબની અધ્યક્ષતામાં આપણે પોલીસ સિવાયની અન્ય એજન્સીઓ સાથે સંકલન કરી, જેવા કે વીએમસી, એમજીવીસીએલ, મંદિર, આયોજકો વગેરે વગેરે સાથે તમામ સ્તરે ચર્ચા વિચારણાઓ કરી અને આ રથયાત્રા ખૂબ સારી રીતે અને ભગવાન જગન્નાથજીના દર્શન પબ્લિક ખૂબ શાંતિથી, શાંતિપૂર્ણ રીતે કરે અને રથયાત્રાનું સમાપન થાય એના માટે આપણે રિહર્સલનું આયોજન કરવામાં આવ્યું. અને આ રિહર્સલમાં આપ જોઈ રહ્યા છો કે તમામ જે બંદોબસ્ત સાથે સંકળાયેલા છે, ડીસીપી છે, એસીપી છે, પીઆઈઓ છે અને વડોદરા શહેર પોલીસની જે કોન્સ્ટેબલરી છે એ તમને જોવા મળશે. અને એ તે દિવસે જે બહારનો ફોર્સ આવવાનો છે એ તમે રથયાત્રાના દિવસે એનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવશે.